જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ L G Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામી શ્રી સચ્ચિદાનંદની આત્મકથા મારા અનુભવો પ્રકરણ સાત આઠ અણગમો અને ગમો અને કાશીની રજૂઆત કરીશું. હું મહારાષ્ટ્રની ધરતી ઉપર હતો. આ ધરતીએ અસંખ્ય સંતો આપ્યા. તુકારામ, જ્ઞાનેશ્વર, નામદેવ ને તો સૌ જાણે જ છે, પણ તે સિવાયના પછાત ગણાતી જ્ઞાતિઓમાં અસંખ્ય સંતો થયા, જેમની વાણી અને ગાથાઓથી મહારાષ્ટ્ર ઉજ્જવળ થયું છે. આ ધરતીએ અનેક પંડિતો, વિદ્વાનો, વિચારકો અને રાજનેતાઓ આપ્યા. છત્રપતિ શિવાજી અને વીર મરાઠા સરદારોની આ ભૂમિ, ગોખલે, તિલક અને સાવરકરની આ ભૂમિ, સમાજ સુધારકોની આ ભૂમિ. અહીં જૂનવાણી માનસ ધરાવનારનો તોટો નથી, પણ સુધારકોની પણ એટલી જ ફળદ્રુપતા અહીં જોઈ શકાય છે. ધરતીના રૂપમાં તે ઉબડખાબડ અને પથરિયા એટલે આર્થિક રીતે ગુજરાત જેટલી દુધાળ નહીં. આર્થિક કઠિનાઈની અસર સમગ્ર પ્રજાના જીવન ઉપર પડતી જ હોય છે. ગાડીમાંથી ઉતરીને મારી સામે પ્રશ્ન હતો, ક્યાં જવું? અને પગ તો મંડાતા જ ન હતા. કોઈ ભલા માણસે મને કહ્યું, આ નદીને કિનારે કિનારે જાઓ, દૂર એક પંડિતજીએ મંદિર બાંધ્યું છે, ત્યાં રાત રહેજો. મેં તેમ જ કર્યું. સાવધાનીથી પગ મૂકું તો પણ એકાદ નાની કાંકરી પણ જો ફોલાને અડી જાય તો પ્રાણ નીકળી જાય તેવી વેદના થાય. લગભગ સૂર્યાસ્ત સમયે હું મંદિર પહોંચ્યો. પંડિતજી છ પરિવાર મંદિરમાં રહેતા હતા, ભલા હતા, પણ આવતા જતા સાધુઓના ત્રાસથી ત્રાસી ગયેલા હતા. આપણે ત્યાં એક કક્ષાનો સાધુ સમાજ નથી. ઊંચામાં ઊંચી ભૂમિકાવાળા વિરલ સંતો છે, તો બીજી બાજુ ઉઘરાણા કરનારા, ભૂત પ્રેત કાઢનારા, જ્યોતિષના નામે ચરી ખાનારા, વૈદકના નામે લોકોને ઉલ્લુ બનાવનારા અને છોકરાઓને પકડી જનારા પણ આ સમાજમાં છે. તેમાં પણ માત્ર પૈસા માટે ભટકતા ફરતા સાધુઓ જ્યાં ઉતરે ત્યાં ત્રાસ વર્તાવે છે. હઠ કરીને માંગે, આટલું તો આપવું પડશે, ના આપો તો ત્રાગું કરે. આવા લોકોનો બે ચાર વાર કડવો અનુભવ થાય એટલે સ્થાનધારીઓ આવનાર સાધુથી સજાગ થઈ ઉઠે. ગાંજા ચરસ પીનારાની તો વાત પછી વાત જ શી કરવી? મને જોઈને પંડિતજીને આનંદ ના થયો, પણ જાકારો જાકારો પણ ના કર્યો. કદાચ મારી ઉંમર, આકૃતિ તેમાં કારણ હોય. મને તો લાગે છે કે મારો પરમાત્મા જ તેમાં કારણ હતો, કારણ કે જો તેમણે જાકારો ભણ્યો હોય તો હવે મારા પગ પગલાં ભરવાની હિંમત વિનાના થઈ ચૂક્યા હતા. મારા પૂર્વગામીઓના કડવા અનુભવો છતાં તેમણે મને રહેવા કહ્યું. મેં સ્નાન કરી, સંધ્યા કરી. સાંજે જમવાનું તો હતું નહીં. હું એક તરફ ચૂપચાપ બેઠો હતો. પંડિતજી મારી સાથે કશી જ વાત કરતા ન હતા. મારે પણ કશું બોલવાનું ન હતું. મૂંગા મૂંગા અડધો એક કલાક વીતી ગયો હશે. અમે બંને મૂંગા હતા, તો પણ અમારું અંતર્મન એકબીજા સાથે સ્પર્શતું હતું.
મને થતું હતું કે કંઈક સત્સંગ થાય તો સારું. કદાચ પંડિતજીને પણ એવું જ થતું હશે. બે મૂંગી વ્યક્તિઓ પણ ઘણીવાર અંદરથી પ્રબળ આકર્ષણ અનુભવતી હોય છે. અમારું કદાચ એવું જ હતું. ગામમાંથી બે ચાર સજ્જનો આવ્યા. પંડિતજીના એ પરિચિત હતા. તેમને તેમની નજર મારા પર પડી. પંડિતજીના જેવો કડવો અનુભવ તેમને થયો નહીં હોય એટલે તેમાંથી એકે મારી સાથે વાત કરવી શરૂ કરી. હવે ગુજરાત ન હતું એટલે મારે હિન્દીમાં જ વાતો કરવાની હતી. હિન્દી ભાષા વ્યવસ્થિત રીતે ભણ્યા વિના પણ મને સિનેમાના માધ્યમથી તેનો થોડો મહાવરો હતો. હું સિનેમા ટાઈપના હિન્દીમાં ગીતો લખતો અને ગાતો પણ ખરો. મારું ગાયેલું લોકોને ગમતું એટલે ઘણીવાર તે ગાવા માટે આગ્રહ પણ કરતા. ગૃહત્યાગના પંદરેક દિવસ પહેલાં અંબિકા નદીના કિનારે બેસીને જે ગીત મારાથી રચાયું હતું તે આજે પણ મને યાદ છે. વાચકોને તે ઉપરથી મારી હિન્દીનો ખ્યાલ આવશે. દિલ ચાહતા હૈ હરદમ એકાંત મેં રહું મેં, ઝમેલા છોડ જગ કા જંગલ મેં જા રહું મેં. કોઈ ના હો જહાં પર બસ મેં રહું વહાં પર, ઈશ્વર કો યાદ કરકે નિશ દિન મગન રહું મેં. ઓઢન આકાશ હોગા બિસ્તર જમીન હોગી, ફૂલ ફૂલ મૂલ કંદ ખાકર બસ મસ્ત બન ઝૂમું મેં. બનેંગે દોસ્ત મેરે ગજ કેસરી તિતેરે, મેના પપીહા કોયલ કી બાંસરી સુનૂં મેં. પર્વત પહાડી નાલે વૃક્ષોં કી નીલ ઘટાએ, સાગર નદી ઔર નાલે કો ઓસટ કો ચૂમૂં મેં. સુનેગી ચંદ રાતે મેરે જીગર કી બાતેં, દુઃખ દર્દ દિલ કા ખોકર બસ મસ્ત બન હસૂં મેં. મહફિલ અનોખી હોગી દિલ મેં તસલ્લી હોગી, તબ ઓમ નામ કી મેં ભર ભર પ્યાલી પીઉં મેં. આ ગીત, જો તેને ગીત કહી શકાય તો ઉપર સિનેમાની અસર છે જ. એકવાર થોડા સમય માટે મને સિનેમાના ગીતો લખવાનો ચસકો લાગેલો. બે નોટો ભરીને મેં જુદા જુદા વિષયો પર ગીતો લખેલા પણ ખરાં, પણ એમાંનું આજે કશું જ નથી રહ્યું. અમારી વાતચીતમાં પંડિતજી પણ સામેલ થયા. હું ગુજરાતી છું તે સ્વીકારવા તેઓ તૈયાર ન હતા. તેમનું કથન હતું કે ગુજરાતી આવી હિન્દી બોલી જ ન શકે. મોડી રાત સુધી અમારો સત્સંગ ચાલતો રહ્યો. તેમના પત્ની તથા પુત્રી વગેરે પણ સત્સંગમાં ભળ્યા. સૌની મારા ઉપર લાગણી થઈ. પંડિતજી વિદ્વાન હતા. મારા પ્રત્યે તેમનો ખૂબ ભાવ વધી ગયો. થોડા દિવસ રોકાઈ જવા તેમણે ભાવથી કહ્યું, પણ મારે તો ગુરુજીની શોધ માટે કુંભ મેળામાં પહોંચવું હતું. બીજા દિવસે ભાવભર્યું મહારાષ્ટ્રી ભોજન જમીને મેં વિદાય લીધી. એ પછી હું મહારાષ્ટ્રમાં ફર્યો ત્યાં સુધી ફરી આવું ભોજન ન મળ્યું. એમ કહું કે ભોજનની બાબતમાં તકલીફ જ પડી. મહારાષ્ટ્રમાં વસતા તમાકુના ગુજરાતી વેપારીઓ ભોજનની બાબત બાબતમાં બહુ સરળતા તથા સહજતાથી અનુકૂળતા કરી આપતા.
જય શ્રી કૃષ્ણ. પ્રકરણ આઠ, કાશી. આટલા દિવસના ભ્રમણ પછી ગુરુજીની બાબતમાં હું નિરાશ થવા લાગ્યો હતો. શ્રી રામકૃષ્ણ પરમહંસનું એક વાક્ય મારા કાળજામાં ચોંટી ગયું હતું, કાંચન કામિનીનો ત્યાગી હોય તે જ ગુરુ થઈ શકે. હું જ્યારે લોકોને મારી વાત કહેતો ત્યારે લોકો હસી પડતા, અરે મહારાજ, આ તો કળિયુગ છે. કળિયુગમાં તમે કહો છો તેવા માણસ દુર્લભ છે. મને થતું કે હું ગુરુ વિનાનો રહી જઈશ. કોઈ મઠના મહંત ગુરુ થવા તૈયાર થઈ જતા, પણ મને મઠો વગેરે પ્રત્યે ભારે ચીડ હતી. રહી રહીને થતું ત્યારે હવે શું કરવું? એક ઈચ્છા એવી થતી કે ચાલો ત્યારે કાશી જઈને ભણીએ. મને સંસ્કૃત ભણવાનો ખૂબ જ ભાવ હતો. અમારા ગામમાં સંસ્કૃત પાઠશાળા હતી, તેમાં થોડાક શ્લોકો હું શીખેલો, એટલે સંસ્કૃતના સંસ્કારો તો હતા જ. પણ હું એમ સમજતો હતો કે હવે હું મોટો થઈ ગયો છું અને ભણવાની ઉંમર વીતી ગઈ છે. તે સમયે મને એકવીસમું વર્ષ ચાલી રહ્યું હતું, એટલે થોડી નિરાશા આવી જતી. છતાં કંઈક ભણવાની તાલાવેલી ખરી. રાતના બાર એક વાગે કાશીના રાજઘાટ સ્ટેશને હું ઉતર્યો. કોઈ જ ઓળખીતું ના હોવાથી તથા અત્યારે મોડી રાત થઈ ગઈ હોવાથી મેં રેલવેના બાંકડા ઉપર જ સૂઈ જવાનું ઉચિત માન્યું. સવાર થયું અને રેલવેના મજૂરોએ મને કહ્યું કે ઇધર થોડે હી દૂર તુમ્હારા મંદિર હે. મને કોઈની સાથે કરી દીધો. ગુજરાતીઓ કા મંદિર નામ સાંભળીને મને હરખ થયો. ગઈકાલે મને બરાબર જમવાનું મળ્યું ન હતું અને હવે ગુજરાતી મંદિરમાં જવાનું ઉતરવાનું થશે. ગુજરાત શબ્દે જ આત્મીયતાનો ઉભરો આવી ગયો. મારા પગમાં ગતિ આવી. પેલા ભાઈએ દૂરથી ઊંચા શિખરવાળું મંદિર બતાવી વિદાય લીધી. હજી પણ પગ બરાબર થયા ન હતા, તો પણ ગુજરાતીઓ કા મંદિર સાંભળીને ઉતાવળો ઉતાવળો મંદિરમાં પ્રવેશ કર્યો. ઊંચી સીડીઓ ચડીને ભગવાનના દર્શન કર્યા, પ્રદક્ષિણા કરી અને પછી મંદિરના ઓટલે બેઠો. મને એમ હતું કે હમણાં કોઈ ગુજરાતી આવશે, મને સમાચાર પૂછશે અને પછી ઉમળકાભેર ઉતારો આપશે. પણ ત્રણ કલાક એ ઓટલા ઉપર બેઠો છતાં કોઈએ કંઈ પૂછ્યું નહીં. મારી આગળથી અનેકવાર સાધુઓ આવજા કરતા હતા. મેં એક બે વાર ઊભા થઈને તેમને પ્રણામ કર્યા, પણ ધ્યાન ન આપ્યું ના આપ્યું અને ચાલતા થયા. મારો હરખ ઓગળી રહ્યો હતો. ગુજરાતીઓ કા મંદિર અને એક ભૂલેલા ભટકેલા ગુજરાતી છોકરાને કોણ છો, શું કામ છે, એટલું કોઈ પૂછનાર નહીં. એટલામાં મંદિરની સીડી નીચેના નાના રૂમમાંથી એક શુકલ વસ્ત્રધારી પ્રૌઢ વ્યક્તિ નીકળી. લોકો તેમને બ્રહ્મચારીજી કહેતા હતા. મારી પાસે આવ્યા અને હિન્દીમાં પ્રશ્નો પૂછ્યા. મારી જ્ઞાતિ, ગોત્ર, વેદ, શાખા વગેરે વગેરે. હું ગુરુની શોધમાં નીકળ્યો છું અને મારે સંન્યાસ્ત દીક્ષા લેવી છે તેવી વાત જાણીને તેમણે કહ્યું, દેખો ભૈયા, યહ તો સ્વામિનારાયણ કા મંદિર હૈ.
તુમ બ્રાહ્મણ હો, તુમ્હેં દંડી સ્વામીઓ મેં દીક્ષા લેની ચાહીએ. યહાં તો શૂદ્ર ભી સાધુ હોતા હૈ. દંડી કોને કહેવાય એની મને ખબર ન હતી, પણ ત્રણ કલાકના ઉપેક્ષાભર્યા અનુભવ પછી મને થયું કે અહીં રહેવા જેવું નથી, બીજી કોઈ જગ્યા હોય તો સારું. પેલા બ્રહ્મચારીજી યુપીના બ્રાહ્મણ હતા અને આ ગુજરાતીઓ કા મંદિરમાં રહેતા હતા. એક દંડી સ્વામીએ તેમને ભલા ભલામણ કરેલી કે હું વૃદ્ધ થયો છું અને કોઈ યોગ્ય સુપાત્ર બ્રાહ્મણનો દીકરો મળે તો મારે મારા મઠનો ઉત્તરાધિકારી બનાવવો છે. પેલા બ્રહ્મચારીને લાગ્યું કે આ છોકરાને ત્યાં ગોઠવી દેવો જોઈએ. મને કહે કે દેખો, મેં તુમ્હેં એક દંડી સ્વામી કે મઠ મેં લે ચલતા હું, વહીં દીક્ષા લેના, આખિરકાર તુમ બ્રાહ્મણ હો. મને લઈને તે ચાલ્યા. ગંગાજીના કિનારે કિનારે કેટલાય ઘાટો પાર કરીને એકદમ ગંગા કિનારે આવેલા ગૌમઠમાં અમે પહોંચ્યા. જીવનમાં પહેલીવાર મેં ગંગાજીના દર્શન કર્યા. માઇલો સુધીના લાંબા ઘાટો અને વળાંકો લેતી ગંગાજી દૂર દૂર સુધી દેખાતી હતી. ગૌમઠના અધ્યક્ષ એક ગુજરાતી સંન્યાસી હતા. પેલા બ્રહ્મચારીજીએ મારો પરિચય કરાવી દીક્ષા સંબંધી વાતો કરી. વૃદ્ધ સ્વામીજી પ્રસન્ન થયા. તેમના અતિ વૃદ્ધ ગુરુ પણ પાસે જ હતા. દંડી સ્વામીએ મને ઘણા પ્રશ્નો પૂછ્યા. ઉત્તરોથી સંતોષ થયો હશે એવું મને લાગ્યું. બ્રહ્મચારીજી તો વિદાય થયા અને અમે શું જમવા માટે એક સજ્જનને ત્યાં ગયા. જમાડનાર કોઈ શ્રીમાળી બ્રાહ્મણ હતા. વીસ પચીસ દંડી સ્વામીઓ જમવા આવેલા. હું પણ સાથે જ હતો. પેલા સ્વામીજી મને કહે કે તું મોટો ભાગ્યશાળી છે. અહીં કાશીમાં તો લુખા રોટલાય મળતા નથી અને તને તો પહેલા જ દિવસે લાડવા મળી રહ્યા છે. મિષ્ટાન નહીં જમવાનો મેં નિયમ રાખેલો, પણ પગપાળા ચાલવાના નિયમ પ્રમાણે તે પણ હવે છોડી દેવું પડશે તેવું લાગ્યું. હું આજે એમ કહી શકું કે ઘણા અને કઠોર નિયમોથી પોતે અને લોકો અગવડમાં મુકાતા હોય છે. જીવન વિકાસ માટે અમુક નિયમો જરૂરી છે, પણ જડતાપૂર્વક વિવેકહીન નિયમોથી ત્યાગ વૈરાગ્ય નહીં, પણ અવરોધને જ પોષણ મળતું હોય છે. તેમાં પણ ખાસ કરીને ભ્રમણશીલ વ્યક્તિએ તો ખાવા પીવાની બાબતમાં કઠોર નિયમો ન રાખવા ઘટે. મારા પતરાળામાં પણ લાડુ પીરસાયા. ઘણા દિવસે આજે મિષ્ટાન જમવું પડશે. જમાડનાર સજ્જન સૌને ચાર ચાર આના આપતા આપતા અમારા સુધી આવ્યા. મેં સ્વામીજીને કહ્યું કે હું લક્ષ્મીની અડતો નથી, એટલે મારે દક્ષિણા નથી જોઈતી. સ્વામીજી કહે કે કંઈ વાંધો નહીં, પતરાળા ઉપર દક્ષિણા મૂકે પછી હું ઉપાડી લઈશ. મારા ગુરુજી તમાકુ ખાય છે, તેમને તમાકુ લાવી આપીશ. તેમ જ થયું. પતરાળા ઉપર પ્રદક્ષિણા મૂકી અને જોડેના સ્વામીજીએ તે લઈને કપડાના છેડે ગાંઠે લગાવી દીધી. પહેલાં જમાડનાર શ્રીમાળી સજ્જનને હું પણ શ્રીમાળી બ્રાહ્મણ છું તેવું જાણતા ખૂબ આનંદ થયો. સમાન જ્ઞાતિપણાનું આકર્ષણ અસમાન જ્ઞાતિઓ વચ્ચે ખૂબ વધી જતી હોય છે. જય શ્રી કૃષ્ણ. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.
જય.